मेट्रो हमारी चैनल राशि विचारमा आपलू हार्दिक स्वागत छे 16 अक्टूबर 2025 ने गुरुवार नो राशिफल हमें आशा राखिए छिए के आज ना राशिफल થી તમારો દિવસ સારો એવો જાય મેષ રાશિફળ કોઈક આધ્યાત્મિક વ્યક્તિ તમારા પર શુભ આશીષ વરસાવે તથા તેના કારણે માનસિક શાંતિ આવેશે આજે ધન લાભ થવાની શક્યતા તો છે જ પરંતુ એવું પણ થઈ શકે છે કે પોતાના ગુસ્સેલ સ્વભાવના લીધે તમે પૈસા કમાવામાં સક્ષમ ના થઈ શકો સંબંધીઓ સાથે વિતાવેલો સમય તમારા લાભમાં રહેશે આનંદ આપીને તથા ભૂતકાળની ભૂલોને માફ કરીને તમે તમારા જીવનને લાયક બનાવશો નોકરી કરનારાઓને તેમની હાલની સિદ્ધિઓ બદલ તેમના સહકર્મચારીઓ બિરદાવશે તથા સહકાર આપશે ખાલી સમયનો તમે આજે સદુપયોગ કરશો અને તે કામોને પૂરા કરવાની કોશિશ કરશો જે ગત દિવસોમાં પૂરા નથી થયા હતા લાંબા સમય બાદ તમે અને તમારા જીવનસાથી એકમેક સાથે શાંતિપૂર્ણ દિવસ વિતાવશો ઉપાય નાણાકીય રીતે વિકસિત થવા માટે પીપલ વૃક્ષના મૂળમાં તેલ નાખો વિષભ રાશિફલ તમારા વજન પર નજર રાખો અને વધુ પડતુમ ખાવાનું ટાળો કિતાલક લોકો માટે પ્રવાસ દોરધામ ભર્યો અને તાણયુક્ત પુરવાર થશે પણ આર્થિક રીતે વળતર આપશે તમારા જીવનસાથીની સંગતમાં રાહત આરામ તથા પ્રેમ શોધો આજે તમને તમારા મિત્રની ગેરહાજરીમાં તેની સુવાસ વર્તાશે અદ્યતન ટેકનોલોજી તથા હન્નર શીખવામાં તમારી મદદ કરે તેવા ટૂંકા ગાળાના પ્રોગ્રામમાં સહભાગી થાઓ આજે લોકો તમારા વિશે શું વિચારે છે તેનાથી તમને વાંધો નહીં તેના બદલે આજે તમને તમારા મફત સમયમાં કોઈને મળવાનું ગમશે નહીં અને એકાંતમાં ખુશ રહેશો તમારો કોઈ જૂનો મિત્ર તમે તમારા જીવનસાથી સાથે વિતાવેલી યાદગાર ક્ષણોની યાદ પોતાની સાથે લઈને આવશે ઉપાય ઘરમાં ગંગાજળનો કોઈ પણ રૂપમાં ઉપયોગ કરવાથી આર્થિક સ્થિતિ સુધરશે મિથુન રાશિફળ તમારી આશા આજે કોઈક ઉચ્ચ તથા નાજુક ખુશબોની જેમ તથા ભપકાદાર ફૂલની જેમ ખીલશે કાર્યક્ષેત્ર અથવા વેપારમાં તમારી કોઈ બેદરકારી તમને આજે નુકસાન કરાવી શકે છે તેમનો સૂક્ષ્મ તેજપુંજ ખૂબ જ પવિત્ર હોય છે અને તેમના આસાપાસના લોકોને તેમની નિર્દોષતા આનંદીપણું તથા નકારાત્મકતાના અભાવ દ્વારા બદલી શકે છે પ્રેમ એ તમારા પ્રિયપાત્ર સાથે અનુભવવાની તથા શેર કરવાની લાગણી છે તમારો દ્રઢ સંકલ્પ સાકાર થશે કેમ કે તમે તમારું ધ્યેય સિદ્ધ કરશો તમે સપના સાકાર થતા જોશો આ બાબતને તમારા માથા પર સવાર થવાના દેશો તથા ઇમાનદારીપૂર્વક કામ કરવાનું જારી રાખશો ખાલી સમયનું તમે આજે સદુપયોગ કરશો અને તે કામોને પૂરા કરવાની કોશિશ કરશો જે ગત દિવસોમાં પૂરા નથી થયા હતા તમારી આસપાસના લોકો આજે એવું કંઈક કરશે જેનાથી તમારા જીવનસાથી નવેસરથી તમારા પ્રેમમાં પડશે ઉપાય નાણાકીય વિકાસ માટે બહુ અનાજની રોટી અથવા બ્રેડ બનાવીને પક્ષીઓને ખવડાવો અર્ક રાશિફળ આજે સ્વાસ્થ્ય બરાબર રહેશે आज कोई ऋणदार तुम्हारा ઘરે આવી શકે છે અને તે તમારોથી પૈસા ઉધાર માંગી શકે છે. તેને પૈસા આપી તમે આર્થિક તંગીમાં આવી શકો છો. તમને સલાહ આપવામાં આવે છે કે ઉધાર લેવાથી બચો. પરિવારના સભ્યો સાથે સમય વિતાવો આનંદદાયક સાબિત થશે. કોઈમાં સંતાપ સહન કરવો પડે એવી શક્યતા ન пари શકાય નહીં. તમારો બોસ નોંંદલે એ પૂર્વવે બાકી રહેલા કાર્ય પૂરા કરો. તમારો ભૂતકાળમાંથી કોઈ આજે તમારો સંપર્ક કરશે. અને તમારો દિવસ યાદગાર બની જશે તમારો ખરાબ મિજાજ તમારા જીવનસાથીની કોઈ સરપ્રાઇઝ દ્વારા સારો થઈ જશે ઉપાય નાણાકીય જીવનમાં વધારે શુભતા લાવવા માટે હનુમાન મંદિરમાં બદામ ચઢાવો અને પછી એમાંથી અડધી બદામોને પાછો લઈને પોતાના લોકરમાં રાખો સિંહ રાશિફળ આઉટડોર રમતો તમને આકર્ષે ધ્યાન તથા યોગ લાભ લાવશે જો તમે છાત્ર છો અને વિદેશમાં જઈને ભણતર કરવા માંગતા હો તો ઘરની નાણાકીય કટોકટી તમને હેરાન કરી શકે છે બાળકો તેમની સિદ્ધિ દ્વારા તમને ગર્વની અનુભૂતિ કરાવશે મિત્રતા ગાયડ બનતા તેનું રૂપાંતર પ્રેમમાં થશે સાતત્યપૂર્વક તમે કરેલી સખત મહેનત આજે તમને સારો ફાયદો આપશે આજે તમે લોકો સાથે વાત કરવામાં તમારો કિંમતી સમય બગાડી શકો છો તમારે આ કરવાનું ટાળવું જોઈએ કામમાં પરિસ્થિતિ તમારી તરફેણમાં હોય એવું જણાય છે ઉપાય વિત્તીય જીવન સુધારવા માટે હળદરવાળું દૂધ પીવો અન્ય રાશિફળ કામના સ્થળે વરિષ્ઠો તરફથી દબાણ તથા ઘરે વિસંવાદિતા તાણને આમંત્રણ આપી શકે છે જે કામમાં તમારા ધ્યાનમાં ખલેલ પહોંચાડી શકે છે આજે તમને ધન ખર્ચવાની જરૂર નહીં પડે કેમ કે ઘરના કોઈ મોટા આજે તમને ધન આપી શકે છે તમે તમારી મોહિની તથા તમારું બુદ્ધિચાતુર્ય વાપરશો તો તમે લોકો પાસેથી ધાર્યું કામ કરાવી શકશો રોજેરોજ પ્રેમમાં પડતા રહેવાના તમારા સ્વભાવને બદલો વેપારી જેટલું હોય પોતાના વેપારથી સંકળાયેલી વાતો કોઈની જોડે શેર ના કરે જો તમે આવું કરો છો તો તમે મોટી મુશ્કેલીમાં પડી શકો છો નવી વિચારોને કસોટની એરંગ પર મૂકવા માટે શ્રેષ્ઠ દિવસ લગ્ન એટલે માત્ર એક છત નીચે રહેવું એટલું જ નથી તમારા જીવનસાથી સાથે કેટલોક સમય વિતાવો પણ જરૂરી છે ઉપાય લીલા રંગની દોરીમાં કાંસ્યનો સિક્કો પહેરવો વ્યવસાયિક જીવન માટે શુભ હોય છે તુલા રાશિફળ સમય પાકી ગયો છે કે તમે એ બાબતને સમજી લો કે ચિંતાએ તમારી વિચારશક્તિને મંદ પાડી દીધી છે ઉજળી બાજુ તરફ જુઓ અને તમે ચોક્કસજન તમારી વિવેકશક્તિમાં પરિવર્તન લાવી શકશો નોકરી પેશા લોકોને આજે ધનની ઘણી આવશ્યકતા પડશે પરંતુ ગત દિવસોમાં કરેલા ફિઝુલ ખર્ચીના લીધે તમારી જોડે પર્યાપ્ત ધન નહીં હોય અન્યોને પ્રભાવિત કરવાની તમારો આવડત તમને વળતર અપાવશે આજે તમારો પ્રેમ સોળે કળાએ ખીલશે અને એ દેખાડશે કે તમે કેવું સુંદર કામ કર્યું છે સાવધાનીપૂર્વક પગલાં લેવાનો દિવસ આથી જ્યાં સુધી તમે વિશ્વાસ ન બેસે કે તમારા વિચારો નિષ્ફળ નહીં જાય ત્યાં સુધી તમને રજૂ ન કરતા જ્યાં સુધી મુશ્કેલીમાંથી માર્ગ કાઢવાની ઈચ્છા છે ત્યાં સુધી કશું જ અશક્ય નથી જીવનને સારું બનાવન તમારા પ્રયાસો આજે તમારી અપેક્ષા કરતા સારા પરિણામ દેખાડશે ઉપાય સારી આર્થિક અવસ્થા માટે ઊગતા સૂર્યાને થોડીક વાર જોયા પછી આ મંત્રનો પાઠ કરો ઓમ ઘરની સૂર્યાય નમ વૃશ્ચિક રાશિફળ કોઈક સંત પુરુષના આશિષ તમને માનસિક શાંતિ આપશે આજે તમને પોતાના ભાઈ અથવા બહેનની મદદથી લાભ થવાની શક્યતા છે ઘરના પ્રવર્તમાન પરિસ્થિતિને કારણે તમે હતાશ થઈ શકો છો તમે વાસ્તવિકતા સાથે મુકાબલો કરશો તેથી તમારે તમારા પ્રિયપત્રને ભૂલી જવું પડશે હિંમતભર્યા નિર્ણયો તથા પગલાં હકારાત્મક પરિણામો લાવશે પ્રવાસ તથા શિક્ષણને લગતો ધંધો તમારી જાગરૂકતા વધારશે સવારના સમયે પાવર કટ અથવા અન્ય કોઈ કારણસર તમને તૈયાર થવામાં મોડું થશે પણ તમારા જીવનસાથી તમારી મદદે આવશે ઉપાય પરિવારના સદસ્યોમાં પ્રેમ અને સ્નેહ જાણવવા માટે ચંદ સંબંધી વસ્તુઓ જેમ કે ચાવલ ખાંડ અને દૂધ ધાર્મિક સંગઠનો અને સંસ્થાનોમાં આપો ધન રાશિફળ રમૂજી સંબંધીઓનો સાથ તમારી તાણ ઘટાડશે તથા તમને જેની જરૂર છે એવી નિરાન તમને આપશે આવા સંબંધીઓ મેળવવા બદલ તમે નસીબદાર છો ભૂતકાળના રોકાણમાંથી આવકમાં વધારો જોવાય છે મિત્રો તથા જીવનસાથી આરામ તથા ખુશીઓ લાવશે એ સિવાય નિસ્તેજ અને દોડધામ ભર્યો દિવસ કેટલાક માટે નવો રોમાન્સ તેમનો ઉત્સાહ વધારશે તથા તમને ખુશખુશાલ મિજાજમાં રાખશે તમારા બોસ નોંધ લે એ પૂર્વે બાકી રહેલા કાર્ય પૂરા કરો પ્રવાસ આનંદદાયક તથા અત્યંત લાભદાયક પુરવાર થશે તમાર પરિણિત જીવનના શ્રેષ્ઠ દિવસની અનુભૂતિ તમે આજે કરશો ઉપાય એક પોષિત કાર્ય જીવન વ્યવસાય માટે ધ્યાન રાખજો કે તમારા ઘરમાં તાજી હવા ફરતી રહે ખાસ કરીને મુખ્ય દ્વાર દ્વારા મકર રાશિ ફળ ઇક્વલ ધ્યાન તપ યોગ આધ્યાત્મિક તપા શારીરિક લાભ માટે ઉપયોગમાં લઈ શકાય વગર આમંત્રિત મહેમાન આજે ઘરે આવી શકે છે પરંતુ આ મહેમાન ન લીદે તમને આર્થિક લાભ થઈ શકે છે તમે તમારા સંતાન પાસેથી કોઈક પાઠ શીખવાના છો તેમનું સૂક્ષ્મ તેજપુંજ ખૂબ જ પવિત્ર હોય છે અને તેમના આસાપાસના લોકોને તેમની નિર્દોષતા આનંદીપણી તથા નકારાત્મકતાના અભાવ દ્વારા બદલી શકે છે તમારા પ્રિયપાત્ર સાથે બહાર જતા હો ત્યારે દેખાવ અને વર્તનમાં તમે જેવા છો એવા જ રહો કામના સ્થળે તમે સારું પરિવર્તન અનુભવશો આજે સામાજિક મિલન મુલાકાતો તથા તમને સૌથી વધુ કરવી ગમે તેવી બાબતો કરવા માટે તમારી પાસે ફાજલ સમય હશે તમારો કોઈક જૂનો મિત્ર કદાચ આવશે અને તમારા જીવનસાથી સાથેની જૂની યાદગાર ક્ષણો વિશે તમને યાદ કરાવશે ઉપાય ખાવાની વસ્તુઓ જેમાં તરલ પદાર્થ વધારે હોય છે એ સારા આરોગ્યને વધારે છે કુંભ રાશિફળ વધારે પડતો પ્રવાસ તમને જનૂન પર લાવી મૂકશે તમારી બચતને તમે રૂઢિગત રોકાણમાં મૂકશો તો નાણાં મેળવશો તમારો ભાગીદાર સહકારપૂર્ણ તથા મદદરૂપ રહેશે આજે પ્રેમનો જાદુ તમને અંધ કરી મૂકશે આ પરમસુખને માણો તમને ધિક્કારનાર વ્યક્તિને તમે જો હેલ્લો કહેશો તો કામના સ્થળે આજે દિવસ તમારી માટે ખરેખર અદ્ભુત બની શકે છે ઘરની બહાર જઈને આજે તમારે ખુલ્લી હવામાં ફરવું ગમશે આજે તમારું મન શાંત રહેશે જે તમને દિવસભર ફાયદો કરાવશે આજે તમે તમારા જીવનસાથી સાથે ખરેખર અદ્ભુત સાંજ માણશો ઉપાય માછલીઓને ઘૂના લોટની ગોળીઓ ખવડાવો મીન રાશિફળે ખાતી પીતી વખતે ચેતતા રહેજો બેદરકારી તમને બીમાર પાડી શકે છે આજના દિવસે ધનહાનિ થવાની સંભાવના છે તેથી લેણદેણની સમયે જેટલી સાવચેતી રાખશો તેટલું તમારા માટે સારું રહે છે સામાજિક કાર્યક્રમો વગદાર તથા મહત્વના લોકો સાથે સંબંધ સુધારવા માટેની શ્રેષ્ઠ તક સાબિત થશે પ્રેમમાં નિરાશા તમને નાસી પાસ કરશે કામના સ્થળે આજે બધા તમને ખરા દિલથી સાંભળશે આજે રાત્રે તમારે ઘરના લોકોથી દૂર થવું અને તમારા ભરની છત અથવા પાર્ક પર ચાલવું ગમશે તમારા જીવનસાથીના સગા સંબંધીઓ આજે તમારા વૈવાહિક જીવનમાં ખલેલ સર્જી શકે છે ઉપાય પ્રેમજીવન વધારવા માટે તમારા ખોરાક ગોળ અને મસૂર દાળનો ઉપયોગ વધારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો અને સબ્સ્ક્રાઇબ કરો કમેન્ટમાં તમારી રાશિનું નામ લખો તમારો દિવસ શુભ રહે